હેલો દોસ્તો, નમસ્કાર. Raj studio Raju Kariya. કરો અમારી ચેનલને ફોલો અને લાઈક કરો મિત્રો. લાઈક નથી કરતા, જોઈ લ્યો છો પણ લાઈક નથી કરતા. તો ખાસ આજે દિવાળીના તહેવારોમાં વડિયા બસ સ્ટેન્ડની સામે ફટાકડા બજાર ભરાય છે, તો એ મિત્રોને મળીએ, એમની પાસેથી જાણીએ શું શું નવું નવું આવ્યું ફટાકડામાં અને જાણવાનો પ્રયાસ કરીએ. આવો અને સ્ટોલની મુલાકાત લ્યો. તો ચાલો મળીએ ફટાકડાના સ્ટોલના મિત્રોને. આ છે ફટાકડાની અવનવી વેરાયટીઓ, જાત જાતની છોકરાઓ માટેની વેરાયટી જાજી જોવા મળે છે.
એટલે એક બે ઓલા નાખવા માચીસ.
સળી ને સુતળી બોમ્બ ને ઝાડવા ને, બોલજો નામ હો ભાઈ.
ઝાડવા, ચક્કર, બોમ્બ, ભમચક્કર, ફ્લેશ લાઇટ, રોકેટ, બીડી બોમ્બ, પોપ પોપ, બીડી બોમ્બ આ રહ્યા બીડી બોમ્બ.
બીડી બોમ્બ ક્યાં છે? આ બીડી બોમ્બ છે.
આ બીડી બોમ્બ છે.
આ છે નવી વેરાયટી બીડી બોમ્બ.
આ નવી વેરાયટી છે.
સરસ.
આનાથી છોકરાઓને ખૂબ ફોડવાની મજા.
સહેજ મોટું ખોલ નાખો ને એટલે અવાજ આવે તમારો સારો.
હમ
હમ
આ પોપ
પોપઅપ રાખો છે આ બાજુ છાંયે, ખોખું જ રાખો, આમાં હળગાવાય તો નહીં.
નહીં નહીં, આ પોપ પોપ છે, અમેરિકન પોપ પોપ, ખૂબ જ પ્રખ્યાત ને સારા, ગ્રાહકો નામથી માંગે છે પોપ પોપ.
હા, હવે આ આ વર્ષની શું છે નવી વેરાયટી
આ વખતે તો ઘણી નવી નવી વેરાયટી આવી છે, પણ ટૂંકમાં શું છે, કોવિડને હિસાબે ગ્રાહકોમાં ભીડને થા કારણે અત્યારે થોડુંક મંદીની અસર વધારે અમને જોવા મળે છે અને જોઈએ એટલું વેપાર ધંધા ચાલુ નથી થતા.
દેખાય છે? સરસ સરસ. ચાલો આપણે બીજા સ્ટોલ ધારકને મળીએ, જે છે વડેરિયા પરિવાર, કે જેની વર્ષો જૂની પેઢી છે અને ફટાકડા સાથે જોડાયેલા છે. આ એમનો સ્ટોલ છે. શું સંજયભાઈ, શું છે આ દિવાળીની નવી ખરીદીમાં? સહેજ મોઢું ખોલીને કહેજો ને જગ્યાએ શું.
નવી ખરીદીમાં બધું નવું નવું તો આવું નવું આવે જ રાખે છે દર વર્ષે, અને ઘરાકી ઓછી છે આ વખતે, મંદીના માહોલ છે અત્યારે.
હા, હમ શું છે નવી વેરાયટીમાં કાંઈ મોટા બોમ્બમાં કે એવું કાંઈ?
નવી વેરાયટીમાં મોટા ગોળા છે, પછી એ ફ્લાવર મોટા છે, વન પીસ પેકિંગમાં ફ્લાવર મોટા આવશે.
હા, સરસ. હા, સરસ. પછી નાના છોકરાઓ માટે કાંઈ નવીન?
નાના
ચટાકટાહ સંભ્રમ ભ્રમ નિલિંબ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની.
રોકેટ ઉપર જઈને siren siren rocket, musical musical rocket,
siren rocket છે, musical rocket છે, સરસ. વિશેષ કાંઈ નવીન? આ બધી ફટાકડાની નવી નવી વેરાયટીઓ છે અને આ સ્ટોલ ધારકો છે. હમ આ રોકેટ જોઈ રહ્યા છીએ આપણે. હા, Musical rocket.
musical rocket.
Covid નાઇનના હિસાબે મંદી છે.
जटाकटाह संभ्रम भ्रम निलिम्ब निर्झरी।
શું છે આ?
સેલ્ફી સ્ટિક છે, સેલ્ફી સ્ટિક નહીં, નવી
અને આ નવી આઈટમ છે સેલ્ફી સ્ટિક.
Selfie stick.
હા હા,
ફ્લેશ લાઇટ આવે, flash light, disco light.
Disco light આવે ફટાકડામાં. સરસ, આ ડિસ્કો લાઇટ છે ફટાકડાની. સરસ. ચાલો મળીએ આપણે બીજા સ્ટોલ ધારકને, એમની પાસેથી માહિતી લઈએ અને જાણીએ. શું કહે છે નિલેશભાઈ, ફટાકડા બજાર
ફટાકડા બજાર સારું હો સાહેબ, ફટાકડા બજાર બહુ સારું છે.
સહેજ ખોલ નાખો ને મોટેથી.
ભલે વિશ્વ આખામાં મંદી છે, પણ વડિયાના આજુબાજુનો પ્રસિદ્ધ ને બધું સારું છે, વેપાર ધંધા સારા છે સાહેબ.
હા, શું છે? તાલુકા મથકનું ગામ છે, ગામડેથી લોકો આવતા હશે ને ફટાકડા લેવા.
ગામડાથી લોકો પૂરી ખરીદીમાં આવે છે અને આ છ મહિનાથી લોકડાઉનમાંથી છે થોડાક પ્રેશરમાંથી બહાર નીકળીને થોડાક હળવા થાય છે, બધા ખરીદી કરે છે.
સરસ. હમ
અને આ વખતે બજારમાં નવી નવી વેરાયટીઓ ઘણી આવી છે ફટાકડામાં.
આ બાજુ આવતા રહ્યો ને. આ શું ભાઈ, તમે શું લેવા આવ્યા છો છોકરા માટે? સહેજ મોટું દેખાવ દો ને ભાઈ. શું લેવાના છે ભાઈ? બેટા શું લેવું તારે? હું લીધા? સરસ, તમારા મનગમતા લીધા ને બેટા? સરસ સરસ. ચાલો, આ છે નિલેશભાઈનો સ્ટોલ, બસ સ્ટેન્ડની સામે જ.
રાજુભાઈ, નવી નવી વસ્તુ આવી છે બસ.
હા તો બતાવો, વાંધો નહીં, બોલતા જાઓ ને કહેતા જાઓ.
આ નવી વસ્તુ છે એક બાળકોની પ્રિય પબજી, પબજી ગન લાઈવ પોતે બાળક હાથમાં રાખીને ગમ ગનનો ઉપયોગ કરી શકે, સામે ગોલી છૂટે. એ આ વર્ષે બજારમાં પહેલી વાર જ આવી છે.
બીજી કાંઈ નવી વેરાયટી હોય તો?
પછી બીજું છે સ્વસ્તિક વેલ, જે તમે જલાવો એટલે આ રીતનું આવે છે.
હમ હા,
પહેલાં નીચે ચક્કર થાય છે, પછી ઝાડવું થાય છે અને પછી થઈને આકાશ ફંક્શન થાય છે.
હમ
એક જ
એક જ બોમ્બની અંદર એક અંદર બધું છે.
એક જમાં તો બધું છે અને સ્ટાન્ડર્ડની વસ્તુ છે, બહુ સારી વસ્તુ.
સરસ સરસ. વિશેષ કઈ નવીન?
વિશેષમાં બહુ નવી નવી વસ્તુ બહુ જ આવી છે આ વખતે. કોરોનેશનની છે, સ્ટાન્ડર્ડની છે, બધી વસ્તુ બહુ સારી છે.
હા
નોખી નોખી ઓલી આમરે ઓલી ફૂલઝર ને બધું બતાવો.
બેટા, આમરે તો છે જ ખોખા જ બધાને ખોલવા નથી.
કાઢી
બસ, આ બતાવી રહ્યા છે નવી લેટેસ્ટ વેરાયટી ફૂલઝર.
जटाकटाह संभ्रम भ्रम निलिम्ब निर्झरी विलोल वीचि वल्लरी विराजमान मूर्धनि धग धग।
ખુલતું નથી હવે.
હમ બહુ ખોલી રહ્યા ત્યાં સુધી આપણે બીજી વેરાયટીઓ જોઈએ નાની મોટી. સરસ. હમ આ શું છે?
ના ધોકા ફૂલઝર.
ધોકા ફૂલઝર છે આ. સરસ, ચાલો ગુડ. ચાલો હવે નવા સ્ટોલની મુલાકાત લઈએ. શું કહે છે ભાઈ નવીન?
ઘણી આઈટમ.
સરસ. કાંઈ નહીં, જો ચાલુ છે હવે, તું બોલ લઈએ, અવાજ આવે એટલે રેડી. સરસ. આ સ્ટોલ છે બસ સ્ટેન્ડની સામે જ આ બધા સ્ટોલ છે. લોકો ગામડેથી ફટાકડા બાળકોને લઈને લેવા આવે છે અને જમવાનો સમય છે એટલે ઘરાકી નથી, સિવાય ગ્રાહકો આવતા હોય છે, ગાડીઓ લઈને આવે છે ગ્રાહક. શું કહેશો ભાઈ, નવી નવી વેરાયટીમાં શું છે તમારી પાસે? સીધું
એક આ
બસ મોટું મોટું ખોલીને બોલજે, તારો અવાજ આવે. નીચું રાખ દે.
એક આ કોરોનેશનની પંચ અવતાર આઈટમ છે, જે પાંચ ફંક્શન આવશે.
હા,
એ પાંચે પાંચ ફંક્શન અલગ અલગ થશે. એક એક બોક્સની અંદર પાંચ ફંક્શન આવશે, પાંચે પાંચ અલગ અલગ ફંક્શન થશે.
સરસ.
પછી આ કલર ચેન્જિંગ બટરફ્લાય છે, એ નીચે પડ્યા પછી ત્રણ વખત અલગ અલગ કલરમાં ફરશે, ચેન્જિંગ બટરફ્લાય.
હા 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 હાજી હાજી.
પછી એક આ નવીન વસ્તુની અંદર જીગજલ છે,
સીધું કહીને મારી કોઈ દેખાય. હા હા
એક આ જીગજલ આઈટમ છે, છે સાવ નાની એવી સર, પણ આની અંદરથી ઓછામાં ઓછા સોથી દોઢસો અવાજ થાય, ઝીણા ઝીણા કલરિંગ દોઢસો અવાજ થશે.
હા હા. બાળકો માટે સરસ વસ્તુ.
આ બાળકો માટેની બેસ્ટ આઈટમ એમ. પછી રેગ્યુલરની અંદર તરતડિયા છે, ફૂલઝર છે, ચકેડિયું છે. પછી કલર ચેન્જિંગ આખા ફુવારા છે, જે આ રીતના ત્રણ કલરની અંદર અલગ અલગ ફુવારા થશે.
સરસ.
પછી એક સ્વીટ સિક્સટીન નવીન આઈટમ છે, સોળ વખત ઉપર જશે અને સોળે સોળ વખત અલગ અલગ વિસલ વાગશે.
હા, બતાવી દે, બતાવી.
જે સોની વાળાની આઈટમ છે, ભીની આંગા સોની, સોળ વખત ઉપર જશે ને સોળે સોળ વખત ઉપર અલગ અલગ વિસલ વાગશે, જે સાઉન્ડ અલગ અલગ થશે બધાય.
હા, સરસ.
એ જ રીતના પચીસ શોટ છે ક્રેકલિંગ, જે ઉપર થઈને હેવી ફંક્શન થશે બધા.
હા હા
એમાં સિંગલ શોટ ફંક્શન આવે છે.
હા હા.
પછી આ એક કલર વન્ડર ફંક્શન આવે છે,
સરસ.
અને એક આ ટ્રિપલ, એક એક ફંક્શનની અંદર તો ત્રણ ફંક્શન થાય, એક ફૂટી જાય પછી એમાંથી એમાંથી બીજું ફૂટશે પાછું.
સમજે એવી રીતે ત્રણ.
હા, ત્રણ ફંક્શન થાય એકની અંદર.
સરસ સરસ. શું કહે છે ગયા વર્ષના દિવાળીના આ દિવાળીના ઘરાકીમાં શું કહે છે?
અત્યારે તો કોરોનાની હિસાબે મતલબ ગરાગી થોડીક છે સારી જ, પણ પણ અત્યારે બપોરના ટાઈમે ગરાગી ઓછી હોય, પાંચ છ વાગ્યા પછી.
સરસ.
અમે એવી આશા છે કે જે ગરગ આ કોરોનામાં જે માણા બધું ઓલું થઈ ગયું છે ભાઈ, એ દિવાળી ઉજવી અને એ ઉત્સવ મનાવશે.
અને ભૂલી જાય કોરોના, ટૂંકમાં કોરોના ગયો સમજીને ખુશીથી દિવાળી ઉજવે. સરસ
બાકી અત્યારે જે સરકાર એવું કહી રહી છે કે ફટાકડા મનાય છે ને એવું કાંઈ કોઈ વસ્તુ છે નહીં, એ રીતનું છે.
સરસ. ચાલો મિત્રો, આપણે મુલાકાત લીધી વડિયાના ફટાકડા સ્ટોલની અને શું શું અને કેવી કેવી નવી વેરાયટીઓ રાખે છે એ જોવાનો પ્રયાસ કર્યો. ચાલો મિત્ર, તમને રિપીટ કરી દઉં, મારી ફેસબુક લાઈક કરો, ફોલો કરો અને યુટ્યુબે લાઈક કરો અને ફોલો કરો. મિત્રો, લાઈક ઘટે છે મારે, લાઈક કરો. Thank you.